આગામી બુધવારે શિવરાત્રીનો તહેવાર છે. સુરતીઓ શિવમય બનવા માટે થનગની રહ્યા છે. સુરતના મંદિરમાં શિવરાત્રીની ઉજવણી માટે તડામાર તૈયારીઓ થઈ રહી છે. શિવરાત્રી દરમિયાન શિવ મંદિરોમાં શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય ભક્તોની સુવિધા માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા ગંગેશ્વર મંદિરમાં છેલ્લા પંદર વર્ષથી શિવરાત્રીની મધ્યરાત્રિએ ભસ્મ આરતીનું આયોજન થાય છે. આ વર્ષે પણ ભસ્મ આરતીમાં મોટી સંખ્યામાં શિવભક્તો શિવ આરાધના કરવા માટે પહોંચશે. આ વર્ષે કુંભ મેળો ચાલી રહ્યો છે, તેમાંથી ત્રિવેણી સંગમનું પાણી લાવી આરતીમાં ભેગા થતા ભક્તો પર છંટકાવ કરવામાં આવશે. વિવિધ ઉત્સવ પ્રિય સુરતીઓ ધાર્મિક તહેવારોની ઉજવણી પણ ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવી રહ્યા છે. આગામી બુધવારે શિવરાત્રીનો તહેવાર હોય શિવ ભક્તોમાં આ તહેવાર માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિવરાત્રીના તહેવારની ઉજવણી માટે શહેરના તમામ શિવ મંદિરોને રોશનીથી શણગારી દેવામાં આવ્યા છે. સુરતમાં વિવિધ મંદિરોમાં ઘીના કમળ ચડાવવાની સાથે સાથે મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સુરતના અડાજણમાં આવેલા ગંગેશ્વર મંદિરમાં છેલ્લા પંદર વર્ષથી ઉજ્જૈનમાં રોજ થાય તેવી આરતી શિવરાત્રિની મધ્યરાત્રિએ કરવામાં આવે છે. આ અંગે મંદિરના પૂજારી દીપક જોશીએ જણાવ્યું હતું કે જય ગંગેશ્વર મંદિર ટ્રસ્ટ દ્વારા દર શિવરાત્રિએ બાર ઓગણચાળીસ મિનિટે ભસ્મ આરતી કરવામાં આવે છે. તેમાં જે ભસ્મનો ઉપયોગ કરવામાં આવે છે તે થોડી ભસ્મ સ્મશાનની અને મોટા ભાગની ભસ્મ અભિમંત્રિત કરવામાં આવે છે અને ત્યારબાદ તે ભસ્મથી આરતી કરવામાં આવે છે. આ ઉપરાંત હાલ મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. આ પવિત્ર કુંભ મેળાના સંગમમાંથી પાણી લાવવામાં આવ્યું છે અને આ પાણીનો છંટકાવ આરતી વખતે હજારો લોકો ભાગ લેશે તેના પર છંટકાવ કરવામાં આવશે.
મારું નામ દીપક જોશી અને ગંગેશ્વર મહાદેવ સ્થાનના અંદર આજે વર્ષોથી પંદર સત્તર વર્ષથી મહાશિવરાત્રિના મહાપર્વના દિવસે રાત્રિએ બાર ઓગણચાલીસ, જેને વિજય મુહૂર્ત ગણવામાં આવે છે, કે એ સમયે રાત્રિએ કૃષ્ણ પધાર્યા હતા અને ચૈત્ર માસમાં મધ્યાહનના સમયે બાર ઓગણચાલીસે રામ પધાર્યા હતા, એટલે શાસ્ત્રમાં આ સમયને વિજય ઘોષિત કરવામાં આવ્યો છે. તો વિજય મુહૂર્તના અંદર અહીં ભસ્મ આરતી થશે ને આ વખતનું વિશેષ પર્વ એ છે કે મહાકુંભના અંદર મંદિર દ્વારા, ટ્રસ્ટ દ્વારા જે પંડાલ રાખવામાં આવ્યો હતો એ પંડાલ દ્વારા સેવા પૂર્ણ થતાં ત્યાંથી ઓછામાં ઓછું પાંચસોથી સાડા પાંચસો લીટર ત્રિવેણી જલ લાવીને અહીં આવનાર દરેક ભક્તોના ઉપર મહાશિવરાત્રિના દિવસે ભસ્મ આરતીના સમયે છંટકાવ કરવામાં આવશે, કે જેથી અહીં બેઠા ગંગેશ્વરના સ્થાનમાં જ છવ્વીસ તારીખનું મહાપર્વ જે સ્નાન છે તો ભગવાનની કૃપાથી અહીં જ પ્રાપ્ત કરાવવામાં આવશે.
આરતીની વાત કરીએ તો કેટલા પહરની આરતી થશે અને કઈ રીતે ભાવિ ભક્તો લાભ
આમ તો મહા આમ તો મહાશિવરાત્રિના અંદર રાત્રિના ચાર પ્રહરની પૂજાનું વિશેષ બતાવી છે બતા બતાવ્યું છે કે જે બ્રહ્મા સ્વયં કમળ બન્યા હતા અને વિષ્ણુ સ્વયં પૂજારી બની અને ભગવાન શિવજીને કમળ સમર્પિત કરવામાં આવ્યા હતા. ત્યારથી એક વાર્તા તો આપણને બધાને યાદ છે કે એ કમળ પછી ચોરવામાં આવ્યું હતું અને એ જે કથા છે એ કથાનું પ્રાગટ્ય આજના દિવસે કરવામાં આવ્યું હતું, એટલે ભગવાનને કમળ ચડાવવામાં આવે છે. પ્રથમ આરતી થશે સાડા સાત વાગે, બીજી આરતી થશે ભસ્મ આરતી મહાઆરતી બાર ઓગણચાલીસે, ત્રીજી આરતી થશે બ્રહ્મ મુહૂર્તમાં સાડા ત્રણ કલાકે અને ચોથી આરતી થશે સાડા છ કલાકે.